પડી ગયા કરાળમાં. આ મહેશભાઈનું મકાન બનીને તૈયાર થઈ ગયું છે.
તો થાંભલા કાઢે ને ધાબુ કરવાનું છે હવે. હવે કાઢે છે.
મને બોલવા.
હવે અડદિયા બનાવવાને આ મોટો બને.
અડદિયા બનાવવાનું છે. ખજાનો બજાનો તો નહીં હોય ને? ખજાનો બધામાં પડી જાય ને.
5-6 વાગી ગયા. વાગ્યા છે સવારના 6 ને માવો કાઢવા બેસી ગયા છે.
સવારનો.
માવો નીકળે છે, ઉકળવા મળ્યું છે દૂધ. અડધું બળી ગયું છે.
હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, mahadev.
મારે
અત્યારમાં જો હું દેવ બે કરાળમાં જઈએ છીએ.
ત્યાં ઘર સડવાનું છે.
હા, રહી છીએ લોટ લેવા. લોટ ખોટી ગયો, દળણું લેવા જાય છીએ.
સેલ્ફી લોટ લેવા.
હાલો મળીએ હમણાં.
દણું લેવા.
ફેમિલી, આપણે હોસ્પિટલ આવી જશે અને જરીક ઉધરા આવતી દવા લેવા. હોસ્પિટલનો બગીચો હે. હેલો ફેમિલી, પડી ગયા કરાળમાં. આ મહેશભાઈનું મકાન બનીને તૈયાર થઈ ગયું છે.
નાખી દીધા.
પતરા નાખ્યા છે.
હવે પતરા નાખ્યા છે પછી. જો આવું આવું છે. આવું ઘર બને. ઘર આ મલાકા કામ છે.
હજી પ્લાસ્ટર કામ બાકી છે.
પછી પેલા
માળે વાળ્યું છે.
મારે
સિસ્ટર તો પડી ગયો. મોટા જબરા સંપલ પહેરીને તો આવડા મોટા સંપલ પહેર્યા હે.
એવડે તો થાંભલા કાઢે ને ધાબુ કરવાનું છે હવે. હવે કાઢે છે.
એ અમારે ધાબુ કરવાનું, ઢોર હારું ફરજો કરવાનો છે ને.
ઢોર હારું ફરજો કરવાની.
પછી મકાન વીખવાના.
પછી મકાન વીખવાનું.
ધાબુ કરવાનું.
પછી ધાબુ કરવાનું.
હેલો.
તાણે ખાડો ઊંડો કરવો પડે એટલું જ નામ તો ડગપગ ઊંડે ખોજ થોડું.
હવે ના ખોદે.
માં લીંબડી નીકળી જાય.
તો ફેમિલી પાછા આવી ગયા છે તુરમાં. ભાઠા તો પૂરા થઈ ગયા, પણ જો આવા અડિયલના કોક જો આ બાકી રહી ગયા હોય ને, આને ખોદીને કાઢવાના છે. હાલો ખોદવા માંડવી.
હવે આ કર્યું.
આ લોટ શેકાય છે અડદનો.
આ લોટ શેકાય છે અડદનું.
હજી પછી માવો શેકવાનો.
મેં બોલવા.
હવે અડદિયા બનાવવાના.
બની ગયા ખાવા હાલો.
હવે ખાવા હાલો.
બની ગયા છે, હવે ખાલી બીબા પાડવાના બાકી છે.
બીબા પડવાના બાકી છે. આ મોટો બને.
અડદિયા બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
એક મોટો.
આમાં ખૂટે ને આપણે પાછું આમ તગારામાં લઈને ખાવા મૂકી દઈએ.
આવડી ગયો તને?
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game.
Family, અડદિયા બનાવીને પાછા ભાઠા ખોદવા આવી ગયા છે. મેં તમને એક વસ્તુ બતાવું. જો, આ એક, આ બે, આ ત્રણ, ત્રણેય જો લાઈનમાં છે ને, લાઈનમાં અહીંયા કાંઈક હોવું જોઈએ. મારા બેટા ત્રણે હામા હામા ન હોવું પડે. બોલો, એક લાઈનમાં સીધા ઊભા. દાણા જોરાવા પડશે આના. ને ક્યાંય કાંક છે, એક ખજાનો બજાનો તો નહીં હોય ને? ખજાનો બધામાં પડી જાય ને. હાલો જોઈએ.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that Ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I miss.
તો ફેમિલી, પાઠા બાઠા બધું ખોદી નાખ્યું, ભેગું કરવાનું તો ભેગું કરી લીધું. અને હવે તુર સુકાઈ ગઈ છે, આપણે હલરમાં કાઢવાની છે, હવે કાઢી નાખશું. કાલ મેળવો તો કાલ, નહીંતર પરમ દિવસે. આપણે જવાનું છે ગાઉ દોવા, ધોઈ લેવી. વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાય.